rajkot શહેરમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત કરી દેવાતા શહેરીજનોમાં ભારે રોષ જોવા મળ્યો. ટ્રાફિક પોલીસે કડક અમલવારી શરૂ કરતા અનેક વિસ્તારોમાં લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણના બનાવો બન્યા. શહેરીજનોનો આક્રોશ એટલો ચરમસીમાએ પહોંચ્યો કે કેટલાક લોકોએ પોલીસને રોષપૂર્ણ શબ્દોમાં કહ્યું કે ભલે અમને બંદૂકથી ભડાકે દઈ દો, પાકિસ્તાન મોકલી દો, પણ અમે હેલ્મેટ નહીં પહેરીએ. લોકોના મુખ્ય આક્રોશ શહેરના બિસ્માર અને ખાડાવાળા રસ્તાઓ પ્રત્યે છે. લોકોનું કહેવું છે કે સરકાર અને તંત્ર પહેલા શહેરના રસ્તાઓનું સમારકામ કરે અને તેને વાહન ચલાવવા યોગ્ય બનાવે, ત્યારબાદ જ હેલ્મેટ જેવા કાયદાનું કડક પાલન કરાવે. વાહન ચાલકોનું માનવું છે કે ખરાબ રસ્તાઓને કારણે અકસ્માતોનું જોખમ વધુ રહે છે અને હેલ્મેટ પહેરવાથી આ સમસ્યાનું નિરાકરણ આવતું નથી.
આપા બંદૂકે દઈ દો ને તો AK-47 લઈને રાખો એટલે મનો ગોળીએ દેવા. આમાં 500 500 નહીં ભેગું થાય આ લોકોનું.
માથે માથે ફરવી ચડી જાય છે ગાડી.
અહીંયા કામ અહીંયા પલરી કામ દેવા જાય.
ભલે નાખી દે, જવા દે, ભલે નાખી દે જેલમાં, જવા દે.
સાહેબ, એક કામ કરો, ફાંસીની 302 ની ઘી થતી હોય તો એક પાડી દો એટલે કામ પતે અમને.
એક તો પલળી ફોર વ્હીલ હોય તો અમે લઈ લઈને નીકળી જાય. એક તો આવા હેરાન થઈને હાલી નીકળ્યા હો હાવ. ફટ કરતા આમ કરીને આમ લઈ લ્યો એટલે હું કે ટેબલ જ નથી હેલ્મેટ લેવાની.
અરે હેલ્મેટ અહીંયા ક્યાં કોણ અત્યારે આ ચાલુ વરસાદમાં હેલ્મેટ પહેરાય?
ખાવાના ઘટે, હેલ્મેટ લેવાની ટેબલ નથી અને હેલ્મેટ પહેર્યા તો મરી જાય છે, માણસો મરી જાય છે.